Origin International Parcel Service, U K, U S A, Canada, Europe, Asia, Africa, all over world. Call for free pickup. Address: Stadium Road, Valsad. Mobile number nine three seven five eight one zero one three eight.
વલસાડ હાઇવે પર ટ્રક ચાલકે કારને અડફેટે લીધી, કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારી બચાવ. વલસાડ હાઇવે પર આજે સવારના સુમારે એક ટ્રક ચાલકે કારને અડફેટે લીધી હતી, જેને લઈ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારી બચાવ થયો હતો. આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના અતુલ ફર્સ્ટગેટ હાઈવેના બ્રિજ પર આજે સવારના સુમારે મુંબઈથી પૂરપાટ ઝડપે આવી રહેલા truck number M H zero four L Y two five three સિક્સના ચાલકે આગળ ચાલતી Baleno car number G J zero five R T five zero five એટને અડફેટે લીધી હતી, જેમાં કાર દરવાજા તરફથી ઘસડાઈ હતી અને કારમાં સવાર ચાર વ્યક્તિઓનો ચમત્કારી બચાવ થયો હતો. આ સાથે ટ્રકની બાજુમાં ચાલી રહેલી અર્ટિગા કાર ચાલકે સમયસર બ્રેક મારતા તેમની કાર પણ અથડાતા બચી ગઈ હતી. આ અકસ્માતને પગલે વલસાડ હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો અને પોલીસે આવી કામગીરી હાથ ધરી હતી.